Ram Ram ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખી એવી શુભેચ્છા આપું છું. તો નાઈ ધોઈને આપણે કમ્પ્લીટ થઈ જાય છે ને ઘરકામ એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એ કપડાને એવું બધું ધોવાનું બાકી છે, કેમ કે શિવાની બેન પછી જાગી જાવ એટલે કાંઈ આપણે બીજું કામ થાય નહીં. એટલે પછી શિવાનીને ખવડાવી પીવરાવીને તારે પાછી હુવરાવી દીધી છે. એટલે તૈયાર તો કરવાની બાકી જ હતી, પણ એને સવારમાં થોડીક વહેલા ઉઠે ને એટલે હપટાણા હારી અને પાછી નીંદર હોતાની એકવાર આવી જાય. એટલે અત્યારે હુવરાવી છે, તો આપણે નવા ઘરે પણ જવાનું છે ને કપડાને એવું બધું ધોવાનું છે. બાકી બધું ઘરકામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને શિવાની બેને રમતા હોય એટલે થોડુંક રમણ ભમણ કર્યું હોય, અને વંશભાઈની અમારે કાંઈક લેસન કરતા હોય અત્યારમાં અને કાંઈક રમવાનું ચાલુ હોય. અને અત્યારે તો જો એકદમ સરસ મજાનો તડકો છે અને ધીમે ધીમે સવારમાં મેઘરવો તો આવે, પણ હવે તડકો નીકળે એટલે મેઘરવો ઉડી જાય. એટલે જો આવો કાંઈક અત્યારે તો ઘણા સુરજ દાદા અત્યારે ચડી ગયા છે, એટલે તડકો છે ને મેઘરવો હાવે અત્યારે ઉડી ગયો છે. અને સવારમાં તો કાંઈ વાડીમાં કામ કરવું હોય ને તો કાંઈ કામ ન થાય, કેમ કે એટલો આમ જો આમ મેઘરવો જ આવેલો હોય ને તો ખડ ને એવું બધું આમ પલ્લી ગયું, આપણે આમ ખાલી અડવીને તોય આપણા હાથ નીતરવા મળે એટલો મેઘરવો. હવે ભાદરવા મહિનામાં એમ કહેવાય કે વધારે ઝાકળ આવતા હોય. હા હા હા,
હાથ નો જોવે માથે બે વાગ્યો ને બસ હવે એને ખબર નથી.
લેસન કરતા કરતા પછી ઠીકા ઠીકા આવવા મળે હોતન.
શું મેં પગ દઈ દીધો હાથ માથે.
પછી સુમાને કેટલો વજન હોય પણ પછી વાગે નહીં હાથ ઉપર
જોવાય કે ક્યાં આમ જોઈને બેહાય.
કે હું ક્યાં પગ મૂકું છું એમ. હા, વંશ આ હંધાય લેસન કરે છે ને આપણે કેમ ત્યાં બેઠા છો? શું જોશો?
એમ સમજ્યું હોય લેસન.
તાર લેસન થઈ ગયું છે? બાકી જ હશે? બાકી છે ને બોલ. હા, આમ ઉપર લેસન કરવા ખાલી ખાલી બેઠો છે.
સાદે પછી પૂરી થઈ ગઈ આખી.
તારે પૂરી થઈ ગઈ સ્વાધ્યાય પોથી?
આ રભો નહીં પડ્યો.
હા તો હાલો શીખવાડું, હાલો હાલો. ને ધાર્મી બેન, ધાર્મી બેન ચોટલા લઈને તૈયાર થઈ ગયા હે. હાલો મસ્ત. જો આ બધા કાંઈક લેસન કરે છે ને કાંઈક રમવાનું ચાલુ છે ને. સાક્ષી બેન શું કરે છે? મોઢા હું નાખો છો? હે હરખું બે હાઈ ક્યાં આવડે છે એવું કાંઈ?
હરખી બેસ.
જો ને શીખવાડવું પડે.
હું એમ કે સાક્ષી ડાય છે બધા એમ કે.
એક લબર છે.
હા, સાક્ષી ડાય, એમાં ક્યાં ડાય છે કાંઈ? જો
સાક્ષી બધા જ મોટી છે હો બેનો.
બેનુમાં સાક્ષી બેન મોટા, પછી ધાર્મી બેન ને પછી શિવાની બેન ને તો પણ કાંઈ આવડતું જ નથી જો ને.
નાન્યું છે. સાક્ષી મોટી છે એને જ બધું આવડવાનું છે.
હે સાક્ષી, તને આવડવાનું? તાર બાઈ એમ કે છે, પણ એને કાંઈ ખબર નથી પડતી. જો ઊંધા નાખીને તો બેઠી, ઢીસણ ઊંધા નાખ્યા છે, હમા નાખો.
કેળા લઈ દે, ઓલા તેલના લાવો. બૂટ લઈ દીધા ભાઈ, સંપલ એના લાવો.
હાલો વંશભાઈને હવે લેસન કરવા બેહારવાનો છે.
ના સંપલ ના લાવો.
વંશભાઈ ઉપડા લેસન કરવા. સાયકલ બાયકલ તો પડ્યું છે. અને શિવાની બેન આપણે વાંસરીમાં રમતા હતા ને એટલે જો રમણ ભમણ કરેલું છે. અને એ કાંક વસ્તુ એ નવીન નવીન જોઈ, રમકડા પડા મૂક્યા ને આજુ બોક્સમાં હંધી કાંક ટ્યુબ ને આન તેન બધું પડ્યું હતું ને ચાર્જિંગના દોરડા, તો બસ એને રમવા મળી. એટલે ઉર્ષા બેન હવે તમે આવી એવા લેસન કરવા એમ ને. વંશભાઈ એ શું બનાવ્યું?
પૂતળી.
ફુદડી રંગબેરંગી કાગળના ટુકડા ચોંટાડીને એક પતંગિયું બનાવો અને તે પતંગિયાની વાત લખો.
પતંગી
આ રંગબેરંગી ક્યાં છે? વ્હાઈટ કલરના છે. ક્યાંક વસાય અને પછી બનાવાય.
પણ એમાં બનાવ્યું છે, પણ તમને ખબર નહીં આમાં શું છે.
શું છે
આમાં છે ને રંગબેરંગી કાગળિયા નથી.
તે ગોતવાના? આ વ્હાઈટ કલરના નો હાલે, એમાં લખેલું છે એમ જ કરવાનું હોય.
કલર કેટલા થઈ એટલે થઈ જાય કલર કલરમાં.
તો કલર કરીને કાગળિયામાં ઈ લગાવવાનો હોય. એવા કાગળિયા મુથા ક્યાંય નાખતા હોય બધા, રંગબેરંગી નો હોય કાગળિયા.
તો અમારે છે ને એટલે દિવાલ સોટી હોય ને એવી હોય છે, પણ મુમા ભઈલાને કઈ સોટા દે પણ એવા દિવાલ ઉતારી લે.
જો એમાં શું લખ્યું તું વાંચાલ, ઈ રીતે બનાવવાનું. જેમાં વાંચતા તો આવડે છે ને કે વાંચતા નથી આવડતું?
રંગબેરંગી કાગળિયાના ટુકડા ચોંટાડીને એક પતંગિયું બનાવો, તે પતંગિયાની વાત લખો.
હા, તો તે કેવા કાગળ ચોંટાડ્યા?
વ્હાઈટ.
તો એ હાલે? વ્હાઈટ કલર ના હાલે?
હા,
ન હાલે. એમાં લખ્યું છે ને એમ જ કરવાનું. અને એના વિશે શું લખ્યું છે બતાય તો.
વ્હાઈટ કોઈ દિન પતંગ આવે?
પતંગિયું ઉડે છે એમ. પતંગિયાને કાળા ટપકા હોય છે. ક્યાં ટપકા છે આમાં દેખાય તો? ક્યાં ટપકા છે આમાં?
આયરા દેખાતા નથી.
ક્યાંય ટપકું દેખાતું નથી, લીટીયું દેખાય. ભાઈ અહીંયા ચોખા ઉપણા છે અને તારા તપવા નાખ્યા છે અને કાંક જોતા જાય છે પતંગ. કેમ કે આમાં કમત કમત કહેવાય ને, જો આ રીતના હોય એ બધા અલગ અલગ તારવા પડે, એટલે જોવાનું ચાલુ હોય. અને થોડાક એમ કહેવાય કે તપવાના આમાં કજર રજોટ ને હોય ને તો ધાર કરે તો સુકાઈ જાય. તો થોડા સલાખામાં ચોખા એમ કહેવાય કે હુકવવા તારે નાખ્યા છે ને કોઈ જીવાંત કે ધનેડું હોય ને, જો આ રીતે ધનેડું ને એવું કાંક હોય તો મરી જાય. આ દેખાય. હાલો તો બાઈ જો ચોખા તપે હશે ને પછી આપણે જોવા આવશું થોડાક. તો આ બાજુ કપડાનો થઈ જશે ઢગલો અને અત્યારે આવે છે આમ તડકો. આપણે ઉગમણા બારના બાથરૂમ છે ને એટલે આ બાજુ તડકો આવે, પણ તોય કાંઈ વાંધો નહીં, કપડાં તો આપણે ધોવા જ પડશે. બપોર પછી ધોઈને તો સાયું આવી જાય, પણ તો પછી ફૂંકાય નહીં. અને અત્યારમાં ધોઈ નાખીને તો હવે ફૂંકાઈ જાય. અને દાદા તો આપણે શિવાની બેનના કપડાં હોય એટલે એ જ આપણે હબ ધોવા પડે. અને ઢોરમાલમાં જો મોટી બહેન ની બેન થઈ ગઈ લાગે છે એટલે એ નિરાતે બેઠા છે. અને આ બાજુ હંધાઈને આજે તણાઈ નામ છે, સાયું આવવાની બાજુ એટલે એ બાજુ જતા રહ્યા છે. અને ઓલી બાજુ હંધાઈને બાંધવીને તો એક હારે પાછા પોહાય નહીં, એટલે થોડા થોડા છૂટા છૂટા જ બાંધવા પડે પડાને. પછી એમ તો સાયું આવે છે, પછી થોડીક વાર તડકો આવી જાય તો ઓલી બાજુ લઈ જઈશું નહીં. બાકી આને તો અડવાનું જ નહીં. હવે તો હોજી થઈ ગઈ છે, નકર આ ભીંસ તે મને એકવાર તો પસાડી દેતો હતો, મારવા મળે. આપણે પાસે આમ હાલ્યું ને તો એ અત્યારે જો જોયા કરે છે, ડોહા કાઢે છે. હાલો તો હવે કુંડી તો આખી જ ભરેલી છે. આમાં આપણે માછલીયું ને એવું નાખ્યું હતું, જો આ દેખાય છે. ઓલી બાજુ જતી રહી, આપણે એમ કે બોલા ને તો એ બાજુ જતી રહી. હવે પાછી દેખાય નહીં ક્યાં જતી રહી હોય.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે એમ કહેવાય કે આપણે JCB આવે છે અને આપણે જે એમ કહેવાય કે મેટલનો ને એ બધો ઢગલો પડ્યો છે, એને આપણે એટલે આમાં બાથરૂમ પાસે એમ ફોડવાનું ને એવું બધું કામકાજ કરવાનું છે. પણ અત્યારે શિવાની બેનને તડકાનો ટકો તપી ગયો, સમજો જેસીબીમાં બેહવું છે.
એમ JCB આમ આવે છે એટલે આમ JCB બેહવું છે, પણ ના કેમ મારે બિહારી એને આ માથામાં પાણી નાખ્યું છે, તડકો છે તો એમ રહેવું, સાંયે રહેવું નહીં.
હમણાં બેહારું લે. તો JCB આપણે શું લેવા આવે?
JCB આવે છે આપણે તાસનો ઢગલો ફોડવા, એટલું સિવાય ને પપ્પાને કામ ઓછું કરવું પડે ને એટલે.
લાય લે, હું JCB બેહારું.
હાલો લઈ જાવ હાલો.
મારે બે.
JCB તો આવી ગઈ છે, પણ શિવાની બેન ને બેહવું છે એટલે આટલામાંથી JCB વળી જાહે, વહી જાહે એટલામાંથી. તો શિવાની બેન ને બેહવું છે એટલે જો સડી ગયા. અને પાછળ વંશભાઈ અમારે હારો હાર. વંશભાઈ સડી ગયા JCB માં. મસ્ત બારણામાં બે ગયો પાછો. હલો, બાથરૂમ પાસે આપણે તાસનો ઢગલો ફોડવાનો છે ને શિવાની બેન કેવા દોસ JCB બેઠા બેઠા. JCB તો અત્યારે એના ઘરે જતું રહ્યું છે ને આપણે અહીંયા તાસનો ઢગલો હતો, હાથે ફોળ્યું તો ઘણી ખરી વાર લાગી જાય, એટલે કીધું આપણે JCB એથી જ ફોળાઈ નાખવી. અને થોડું ઘણું અહીં બાથરૂમનું પાણી, નાવાનું ના છોકરીનું પાણી અહીંથી જ નીકળતું હતું, ના પાઇપને એવું ફિટ કરી દીધી ને થોડુંક પાણી આખું જવા દીધું, એટલે અહીંયા બધે તાસ પાથરી દીધો એટલે એકદમ ચોખ્ખો અને ક્લીન રહે. તો અત્યારે જો આ રીતે કાંઈક તાસ બાસ ફળાઈ ગયો છે, એટલે થોડો ઘણો આમ પાવડેથી હરખો કરવાનો હોય પણ એ ધીમે ધીમે કરવી તોય થાય. અને અહીંયા આપણે આ એમ કહેવાય કે અહીંથી ગેંડી મૂકવાની હતી ગેંડી, અને સામે આ સોકડીનું પાણી ને ઓલા નાવાના બાથરૂમનું એ પાણી હંધું અહીંયા નીકળતું હતું. પછી અહીંથી ભૂંગળું ને અહીં વાક્યું મૂકીને અહીંયા પાણી કાઢ્યું છે, એટલે અહીંયા તો નીકળશે. તો ધીમે ધીમે આપણે અહીંથી આમ લંબાવવું હોય તો ગમે ત્યારે લંબાઈ ગઈ, પણ અહીં લગીનનું તો આપણે તાસનું પુરાણ ને એવું બધું કરવાનું હતું, એટલે એકદમ ચોખ્ખું રહે. નકર આટલામાં પાણી ને એવું જતું હતું ને તો એમાં ગારા જેવું ને એવું રહેતું હતું. એટલે સરસ મજાનું જો અત્યારે તાસનો ઢગલો આમ ફળ નાખ્યો ને જગ્યા પણ એટલી થઈ ગઈ. નકર અહીંયા ઢગલો રહેતો હતો ને તો હાલવામાં ને એમાં બધે કેવડાવતું હતું નહીં.
આ બધું એમ હતું, પેલા બધી મેટલ લાયા નહીં, વરસાદ પાણીની તો બાબુ માંદણ કરે એટલે કીધું તગારું તગારું નાખવા થાય, પણ હવે તો વરસાદ પાણી વહી ગયા એટલે કીધું હવે આટલામાં ફોડી જ નાખી.
હમ પછી નકર આમાં છે ને જગ્યા નથી રહેતી. અહીં ઢગલો રહેતો હતો તો આપણે અહીં હાલવામાં, પછી અમારે બળદ ગાડું જો અત્યારે તો સામે ઠેઠ પડ્યું છે, પણ એ બળદ ગાડું ને અહીં ક્યાંક અમે છોડવીને ઢુકડા તો ઢોરને, હા, અને એમાં નીંદ લાવતા હોય તો ઢોર તો ઠેઠ અહીંયા બંધ હોય, નાથી ઠેઠથી નીંદ લાવવી પડે.
મૂકવું હોય ને તો હાલ.
એટલે અહીં ક્યાંક ઢુકડું છોડવીને તો સારું રહે ને આમાં ઢોર બોર બાંધવા હોય ને તો આ બાજુ બે ત્રણ ઢોરે રહી જાય, એટલે ઘણી જગ્યા થઈ જાય, ન થઈ જાય.
હવે ઘણી જગ્યા થઈ ગઈ.
અને હવે નાવાનો પ્લાન કરે છે
નાવાનો પ્લાન કરું કુંડીમાં.
કુંડીમાં. આજે કુંડીમાં નાવું છે, મોટર મોટર નહીં ચાલુ કરવા ગયા,
મોટર ચાલુ ન થાય.
ન થાય એટલે વહી આવ્યા પાછા. કુંડી પાણી આખી કુંડી આમ તો થોડીક અધૂરી ભરી છે, થોડીક ઓછી છે,
આજ મેં કે તાજે તાજું પાણી આવે ને તો મજા આવે.
પણ મોટર ચાલુ ન થઈ. અને અહીંયા આપણે આંબલીને છે ને હુકવા મૂકી છે.
મોટર ચાલુ
કોને આંબલી ભાવે છે કોમેન્ટમાં જરૂર કહેજો. રસ આવી જતો હશે ખાવાનું. તમને ભાવે
ભાવે ખરે ને, આમલી કોને નો ભાવે?
તો ખાવ તો.
ના રે ના.
એમ તો ખાટી તડકાની ઓછી ખવાય, પણ મારે તો તોય ખાવી જ છે. મને આંબલી બહુ જ ભાવે. એમાં હુકવણી કરી હોય એટલે આ એમ કહેવાય કે ફોલીને એમ રાખે ને તો આમાં બગડે નહીં, કાતરા હારા રહે. તો આપણે અત્યારે શિવાની બેનને સુલે રમવા બેહારી દીધા છે, કેમ કે એને ક્યાંય રહેવું જ નથી અને ત્યાં બેહારવીને તો રમે. સુલામાંથી રખ્યા બહાર કાઢે છે. ખાવાની નહીં હો, નહીં ખાવાની. જો એને કેવું રમવાનું હાલે છે, એવું બસ રમાઈ દે ને તો કાંઈ વાંધો નથી. અને બીજે બેહારો એટલે રોવાનું શરૂ કરે બેન, પણ એ આવું રેમા રાખશે નહીં. હા હા રમો હાલો. અને હવે આપણે જૂના ઘરે જવાનું છે. જૂના ઘરે આપણે વાળું પાણી ને એવું બધું ત્યાં બનાવવાનું છે. આજે પાછું જૂના ઘરે રસોઈ થશે એટલે ત્યાં જ વાળું પાણી ને એવું બધું થશે. અને હવે તો દી આથમી ગયો છે, આપણે તો આમના બહારના મકાન છે એટલે દી તો અત્યારે દેખાય જ નહીં, પણ હવે અંધારું થોડું થોડુંક થવા માંડ્યું છે એમ. તો બસ હવે આજનો દિવસ ક્યાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.